કામગીરી હાથ ધરવામાં આવેલ હતી અને ગણતરીની મિનિટોમાં જ ટીમ દોડી આવી કામગીરી ચાલુ વરસાદમાં પણ કરવા લાગી હતી તુરંત ટીસી પોલને પડતા અટકાવવાની કામગીરી કરી આવતા પાણીને નુકસાન ના થાય તે માટે પાણી રોકવા માગેની ભરડિયાની કાકાઈ નાખી ટીસી પડતું અટકાવી પીજીવીસીએલ સ્ટાફ અને નગરપાલિકા કેશોદની સઘન અને તાત્કાલિક કામગીરી તે બાબતે એરિયાના રહીશો અને જલારામ મંદિર કેશોદ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશભાઈ યાદવ ઇન્કલાબ ન્યૂઝ જુનાગઢ